હલો, આપણે અહીંયા કૂપન પ્રથમ ખેંચીએ એટલે જોરદાર સદારામ બાપાની જય બોલાવીને પછી આપણે શરૂઆત કરવાની છે હો. અને જય એવી બોલાવો ને કે જોરદાર આમ કડકડી ઠંડી ઉડી જવી જોઈએ.
મિત્રો, પહેલું ઇનામ થાર ગાડી અથવા તો 11 લાખ રૂપિયા રોકડા.
હલો,
એટલે થાર ગાડી તો નામ છે, પહેલા ઇનામમાં 11 લાખ રૂપિયા રોકડા મળશે. જે ભાગ્યશાળી પહેલા નંબરનું જે ટોકન ખુલશે એને 11 લાખ રૂપિયા રોકડા. બે સ્કોર્પિયો પેટે 11-11 લાખ રૂપિયા. ટૂંકમાં બીજા નંબરનું ને ત્રીજા નંબરનું એમાં પણ 11-11 લાખ રૂપિયા રોકડા. 4થી 13 એટલે કે 10 ટ્રેક્ટર, 14થી 18 5 ઇકો ગાડી પેટે 5-5 લાખ રૂપિયા રોકડા. 19થી 21 3 બુલેટ, 22થી 30 9 રાઇડર બાઇક, 31થી 40 10 એક્ટિવા, 41થી 60 20 હીરો બાઇક, 61થી 80 20 ટીવીએસ બાઇક અને 81થી 101 એટલે કે 21 ઇલેક્ટ્રિક એક્ટિવા. આ રીતના આપણે 101 ઇનામ આપવાના છીએ. એટલે જે ભાગ્યશાળીને પહેલા નંબરનું ઇનામ લાગશે એને 11 લાખ રૂપિયા રોકડા. પણ જે લોકોને ઇનામ લાગે એ ઇનામમાંથી તમામ વિજેતાને 11% લેખે ઠાકોર સમાજ વિદ્યા સંકુલ રાહ કોચલામાં આપવાના છે. આજે આપણે ટોકન ખોલ્યા પહેલાની જાહેરાત છે, પાછળથી કોઈ કહે નહીં કે ભાઈ જાહેરાત નથી થઈ. આ એટલા માટે જાહેરાત કરીએ છીએ કે પાછળથી કોઈ ઇસ્યુ ઊભો ના કરે. 11% લેખે જે પણ ઇનામ લાગે એમાંથી 11% વિદ્યા સંકુલમાં આપવાના રહેશે. પહેલા ઇનામમાં 3 આઈટમ છે, જેમાં ત્રણેયને પણ 11-11 લાખ રૂપિયા ઇનામ છે અને ટેક્સ, એસેસરીઝ તથા વીમો પાર્ટીને ભરવાનો રહેશે. ડ્રો વિજેતાના ઇનામ વિતરણ કમિટીના હસ્તે ડ્રો પછી આપણે જાહેરાત કરીશું, 4-5 દિવસ પછી કે 2 દિવસ પછી કે 3 દિવસ પછી, એ પ્રમાણે આપણે ઇનામની જાહેરાત કરીશું ક્યારે આપવા એ. બરાબર? તો મિત્રો, બધું ઓલ વેલ, સ્ટાર્ટ કરીશું. પ્રથમ નંબર થાર ગાડી અથવા તો 11 લાખ રૂપિયા રોકડા પેટે પહેલા નંબરનું ટોકન આપણે ખોલવા જઈ રહ્યા છીએ. તમામ મિત્રોને વિનંતી, શાંતિ જાળવીશું, લાઈવ આપણે સામે રાખીશું.
હલો,
પ્રથમ નંબરની કૂપન માટે નાની બેન દીકરીને ઊભી કરીશું.
હવે આપણે બાપાની જય બોલવાનું કીધું તો ખબર છે ને મેં? બોલો સદારામ બાપાની, સદારામ.
સરસ, અહીંયા બેઠેલા એમાંથી 11 લાખ રૂપિયા લાગે એવી આપણે આશા રાખીએ હો.
બેટા, હાથ અધ્ધર કરો, હાથ અધ્ધર કરો બંને. શું નામ છે તારું? શું નામ? જીનલ. કયા ગામની? કોચલા. સરસ. કયા ધોરણમાં ભણે છે? ચોથા ધોરણમાં. બેટા, તારે અહીંયાથી ત્યાં બતાવીએ ને, એની અંદરથી કોઈ પણ પસંદ કરી અને એક જ કૂપન લેવાની છે. તને જે ઠીક લાગે એ કૂપન લેવાનું. એ કૂપન લઈ અને આમ હાથ અધ્ધર કરી અને ચાલતા ચાલતા આ બાજુ આવવાનું, બરાબર? ચલો, બાઉન્સર મિત્રોને વિનંતી કરીશ કે થોડું કોઓર્ડિનેટ તમે કરજો, કેમ કે આયોજક મિત્રો કોઈ અહીંયા નહીં આવે સ્ટેજ ઉપર. હજી જરૂર પડે તો બે ચાર બાઉન્સર બોલાવી દો અને તમે જ ખોલવરાવો અને દીકરી ટોકન ખેંચશે. આવો બેટા. મિત્રો, કોઈને અગવડ ના પડે એટલે મિત્રો બેસી જજો, પાછળવાળા લોકોને પણ દેખાય. થોડું ઊંચું કરો. એક મિનિટ, બે બાઉન્સર મિત્રો બોલાવો હજી. પેલું ઊંચું કરવું પડશે ત્યાંથી. ઊંચું કરો એટલે નીચે ઢોળે નહીં. બે જણા આવો. ના ના, આ બાજુ હેન્ડલથી પકડો, હેન્ડલથી પકડીને અધર કરો. કરો હજી અધર કરો, હજી અધર, હજી અધર કરો. થશે ઊંચું? ના ના, એ લઈ લેશે. એ તમે ખોલશો એટલે નીચે આવશે ને. આ તો ખોલતા ને નીચે ઢોળાશે બધી. ખોલાતી મોટ નીચે ઢોળાશે, એટલે હજી થોડું ઊંચું કરો હજી. કરો હજી અધર. હેન્ડલ બંધ રાખજો. હા, એક મિનિટ મિત્ર, ખોલતાની મોટ નીચે પડી જાય કૂપનો બધી. કૂપન જે ભરાઈ રહી હોય એ નીચે પાડી દેજો. હા, ખોલો જો. હા, ઠંડીના પીવાય બેટા, એ અંદર નાખી દે પેલા. ભાઈ, લાઈવ કરજો બાજુ. બેટા, હાથ અધર કરો, હાથ અધર કરો, બે હાથ અધર કરો, બે હાથ અધર કરો, બરાબર. હવે કોઈ પણ ટોકન એમાંથી લઈ લે કૂપન. પ્રથમ નંબરનું કૂપન નીકળવા જઈ રહ્યું છે. ચાલો, હાથ અધર કરો. આવો બેટા, આ બાજુ આવો લાઈવમાં. આટલા ઉભા રહો. તમે જાઓ, તમે જાઓ. ખોલો ટોકન તમારા હાથથી. બેટા, ખોલો, ખોલો જો. લાઈવ ચાલુ રાખજો મિત્રો. પ્રથમ નંબર 11 લાખ રૂપિયા. ભાગ્યશાળી કોણ છે જોઈએ, કોનું નસીબ ચમકી રહ્યું છે.
લાઈવમાં ટોકન બતાવો. દેખાય છે મિત્રો તમને? અમે તો હજી જોયું નથી. પ્રથમ નંબર ઇનામ 11 લાખ રૂપિયા, જયશ્રી, Junagadh, Gujarat. Token number F35930. Token number F35930, Jayashree, Junagadh. Mobile number dial કરો છો. મોબાઈલ નંબર 6354, ના ના, 6354030818. હા, 6354030818. ફરી ડાયલ કરો છો. ભાઈ, શાંતિ રાખો. એજન્ટ છે બીએસ છે કોઈ એજન્ટ આમાં? બીએસ 6354030818. આ ભાગ્યશાળીને ફોન કરીશું આપણે, એના જોડે વાત થાય એટલે પછી આગળની પ્રક્રિયા આપણે ચાલુ કરીશું. દીકરીનું નામ પણ લખજો, જિનલબેન. મિત્રો, આપણામાં અહીંયાથી જે નંબર જાહેરાત કરીએ ને, એટલે આપણામાંથી કોઈ કોલ ના કરો. આપણામાંથી અહીંયાથી અહીંયા જે લોકો જોતા હોય ને એમાંથી કોઈ કોલ કરશે ને એટલું લેટ થશે. ખોટો હોય કે ગમે તે હોય, લાઈવમાં દેખાય છે 6354030818 અને વ્યસ્ત આવે છે, ફોન ચાલુ આવે છે એમનો.
ફરી કરો. નંબર જાહેરાત ના કરીએ તો લોકોને શું થાય? બરાબર છે. ચલો, આ ટોકન નોંધ કરી લેશો. કોણ લખાવે તે લખાઈ દેવડાવો. બે માણસો બિહાડો, બે જણ બેસો. ટોકન નંબર લખી નામ લખી દો. પ્રથમ ઇનામ.